ઓકે. હા.
કૃષ્ણ વંદે જગદગુરુ. નૂતન વર્ષ અને દીપમાલિકા પર્વના વડોદરા અને ગુજરાતની સકલ સનાતની સૃષ્ટિને ખૂબ ખૂબ મંગલ શુભકામનાઓ, અભિનંદન છે. વૈશ્વિક સ્તરે જે પ્રકારનું કુતૂહલ, જે પ્રકારની અલગ અલગ સંક્રમણો થઈ રહ્યા છે, તેવા સમયમાં જ્ઞાનથી અજ્ઞાન દૂર થશે, પણ સંકલ્પથી નિર્વિકલ્પતા જીવનમાં પ્રાપ્ત થશે. તો જ્ઞાન સાથેનો સંકલ્પ જો લેવામાં આવે તો આવનાર વર્ષોમાં આધ્યાત્મ જગત, સામાજિક, રાજનૈતિક, પારિવારિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય અનેક પ્રકારના જે પડકારો છે એની સામે પરમાત્મા આપણને ઝઝૂમવા માટેની શક્તિ અને ભક્તિ પ્રદાન કરે એવી અભ્યર્થના કરી રહ્યો છું. આજના સમયમાં વ્યક્તિનું આરોગ્ય સ્વસ્થ રહે, એના પરિવારમાં સંગઠન ભાવના બરકરાર રહે અને સ્વસંસ્કૃતિ, ભારતીય સનાતન વૈદિક ધર્મની સંસ્કૃતિ, વિચાર અને એનું આચરણ એના જીવનમાં સંપૂર્ણ રીતે વ્યાપ્ત રહે એવી શુભેચ્છાઓ આ દીપમાલિકા પર્વ નૂતન વર્ષના મંગલ પ્રસંગે આપ સૌને આપી રહ્યો છું. મારી ખૂબ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સર્વની કલ્યાણની કામના પરમાત્માના ચરણે કરી વિરમું છું. આપ સૌને અભિનંદન, શુભેચ્છાઓ. શુભમ ભવતુ.